લો લો પેંડા ખાઓ.
અરે વાહ, કના ઘરે દીકરો આવ્યો?
કોઈના ઘરે દીકરો નહીં આવ્યો.
તો પછી આ પેંડા છે ના હે?
આ તો મારા ભાઈ નવી ગાડી લાવે ને એના પેંડા હે.
તારો ભાઈ નવી ગાડી કના બૂચ મારીને લાયો?
હસ તો કાયમ તમે મારા ભાઈ વિશે આવું જ કહેતા હોય હે.
હા તે એવું જ બોલે ને, તારા ભાઈના ધંધા જ આખા ગામના બૂચ મારવાના હે.
હવે એવું કઈ નહીં, એની જાત કમાણીથી લાયો હે.
જાત કમાણી. અને તારો ભાઈ, તારા બાપાને ફોન કરીને પૂછજે કે છે એમની જાણ બાર એમને બે ચાર વીઘા કોકને પધરાઈ નહીં દીધી ને?
તમને તો મારા ભાઈમાં કાયમ ખોટ જ દેખાતી હોય હે.
હા તે ખોટ જ દેખાય ને. હજી તો ગયા મહિને મને ફોન કરીને કે જીજાજી ગલ્લાનું નામું ભરવાના પૈસા નહીં, જીપે કરજો ને.
તમે કાયમ મારા ભાઈ વિશે આવું જ બોલતા હો.
ઓહો, તારો ભાઈ તો બહુ હાલો, તારો ભાઈ તો બહુ સંસ્કાલીન, તારો ભાઈ તો બહુ મહેનતુ. બસ હવે ઈ તો કે કઈ જાત કમાણીમાં હે આ ગાડી આવી?
મેં મારા ભાઈને ફોન કર્યો હતો ને તે એવું કહેતો હતો કે હે ને એ બે ટકા કોકના વ્યાજવા લાયો હતો અને પછી શેર બજારમાં ઇન્વેસ્ટ કરે ને તેને એક જ મહિનામાં ડબલ થઈ ગયા.
હા,
એ તો એની ગાડી લાવ્યો બિચારો, નફો મળ્યો એટલે.
ઓહો, જબરજસ્ત કહેવાય હો, એકના ડબલ. તો હવે તારા ભાઈને ફોન કરીને સમજાવજે કે જે ડબલ થયા ને પૈસા એમાંથી જેના બે ટકે લાય ને એના પાછા આપી દે અને બાકીના બધા ઘરમાં ઘાલ દે.
શું પૈસા કાઢીને ઘરમાં ઘાલ દે? જો આવી રીતે ડબલ થતા હોય ને તો હજી તો હું તો કહું વધુ ઇન્વેસ્ટ કરાય.
મારા બાપ, મને તો આખા ગામના ગાંડા ભટકાણા હે. અલી આ શેર બજાર હે, એમાં કોક દાડો આવે ખરા ને કોક દાડો જાય ખરા. શેર બજારનો ધંધો રહ્યો ને બહુ જ સમજી વિચારીને કરવો જોવે.
એમાં કઈ વિચારવા વિચારવા ના હોય, જે થવું.
હેલો my YouTube family. તો ફ્રેન્ડ્સ, તમને મારા કોમેડી વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવી લાગે છે ફ્રેન્ડ? પ્લીઝ સારી લાગતી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.